હું વણકર જસીબેન રમણભાઈ, હું આંગણવાડી કાર્યકર છું. અમારા ત્યાં અમારી સેજાની ત્રીસ બહેનો છે, એમાં એક કાર્યકરને છૂટી કરવામાં આવી છે અને એક સુપરવાઇઝર બી છે, એમને બી છૂટા કરવામાં આવ્યા છે. અમારા સુપરવાઇઝર બેન બહુ સરસ જ છે, એમને ક્યારેય અમારી ચા નથી પીધી અને આજે ઓચિંતાની રેડ પાડી અને અમારી બેનને સસ્પેન્ડ કરવામાં આવે છે. એના માટે આ તમામ બહેનોએ ઉગ્ર આંદોલન કર્યું છે.
માગણી ન સંતોષાય તો આગળના સમયમાં કેવા પ્રકારના કાર્યક્રમ?
જો આ બહેનોને માગણી નહીં સંતોષાય તો આ આ બહેનો યુનિયન કહેશે તેમ કરશે અને તમામ બહેનો અહીંયા સોમવારથી, આ કાલે નિવારણ નહીં આવે તો સોમવારથી આ બહેનો, તમામ બહેનો આંગણવાડી પર તારો મારી અને અહીંયા આવી જશે.
હું ડીઆર જાદવ, આંગણવાડી કર્મચારી સંગઠનના પ્રદેશ મંત્રી. આજે આંગણવાડી કર્મચારી સંગઠન તરફથી અને એમાં જે આંગણવાડીની અંદર જે કામ કરે છે કાર્યકર બહેનો, તેડાગર બહેનો, આ છેલ્લા કેટલાક સમયથી વહીવટી તંત્ર તરફથી, એટલે કે આંગણવાડીના જે કેન્દ્રનું સંચાલન કરે છે એવા વહીવટી તંત્ર તરફથી આ તેડાગર બહેનો, કાર્યકર બહેનો અને સુપરવાઇઝરને ખોટા પૂર્વગ્રહો રાખી ખોટી નોટિસો આપી અને એમને હેરાન કરવામાં આવે છે, માનસિક ત્રાસ આપવામાં આવે છે. બહેનોને પગારમાં કંઈ મળતું નથી, બીજું કોઈ લાભ મળતો નથી, એમની પાસે કામ ખૂબ લેવાય છે. સરકારની જે કુપોષણની યોજના છે, આ કુપોષણની યોજનાને પાર પાડનારી આ બહેનોને ખોટી રીતે હેરાન કરવામાં આવે છે, ખોટી નોટિસો આપવામાં આવે છે અને એમને વગર નોટિસે કોઈ પણ કારણ જણાવ્યા સિવાય આમાંથી એક સુપરવાઇઝર બેન અને એક કાર્યકર બેનને ફરજ ફરજ મોકૂફીનો આદેશ કર્યો છે. એ આદેશ કરવાથી આજે સ્વયંભૂ બહેનો પોતાની નોકરી પૂરી કરીને અહીં જિલ્લા વિકાસ અધિકારી સાહેબને, પ્રોગ્રામ ઓફિસર સાહેબને અને કલેક્ટર સાહેબને મળવા આવી છે અને આવેદનપત્ર આપી આજે માંગ કરે છે કે જે અમને નોટિસો ખોટી રીતે આપવામાં આવે છે એ પ્રવૃત્તિ બંધ કરવામાં આવે, એમને હેરાન કરવામાં ના આવે. તમારા આદેશ પ્રમાણે અમે કામ કરીએ છીએ, પણ અમને હેરાન કરવાનું બંધ કરો. અને જે ફરજ મોકૂફીનો આદેશ કર્યો છે સુપરવાઇઝર બહેનનો, મોદી બહેનનો અને કાર્યકર બહેનનો, એ તાત્કાલિક પાછો ખેંચવામાં આવે. અમે અહીંથી વિનંતી કરીએ છીએ કે આ ફરીથી વિનંતી કરીએ છીએ કે આ આદેશો પાછા ખેંચવામાં આવે, નહીં તો આવનારા સમયમાં આંગણવાડી બહેનોને એક હડતાલનું યા કોઈપણ પ્રકારનું આંદોલન કરવું પડે એવું કોઈ પ્રકરણ ઊભું ના થાય, એટલા માટે આપને વિનંતી કરીએ છીએ કે આ આદેશો પરત ખેંચવામાં આવે.